નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના અમેઠીમાં એક ટ્રક અને બોલેરો વચ્ચે એક ભયંકર અકસ્માત થયો હતો અને આ અકસ્માતમાં છ લોકોના મોત થયા છે, જ્યારે ચાર લોકો ઘાયલ થયા છે. એવું કહેવામાં આવ્યું છે કે આ બોલેરો ગાડી જાનમાંથી પરત ફરી રહી હતી ત્યારે દુર્ઘટના પર શોક વ્યક્ત કરતા સીએમ યોગી આદિત્યનાથે અધિકારીઓને કહ્યું છે કે ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં સારી સારવાર કરવામાં આવે. પ્રાપ્ત માહિતી અનુસાર બોલેરોમાં દસ જેટલા લોકો સવાર થઈને જઈ રહ્યા હતા, ત્યારે લગભગ અગિયાર ને પંદર વાગે બોલેરો સામેથી આવી રહેલી ટ્રક સાથે અથડાઈ હતી અને ટક્કર એટલી જબરદસ્ત થઈ હતી કે બોલેરોના ભૂક્કા નીકળી ગયા હતા. આ ઘટનામાં બોલેરોમાં સવાર છ લોકોના મોત થયા હતા અને ચાર લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અને જ્યારે તેમના બીજા પરિવારજનોને આ વાતની જાણ થઈ ત્યારે બીજા પરિવારજનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ ગામમાં એક પરિવારના છ લોકોના મોત હતા. ગામમાં શોકનો માહોલ છવાયો છે અને પરિવારના માથે આ ફાટી નીકળ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.